રાજકોટના ખાદ્ય તેલ બજારમાં છેલ્લા 10 દિવસમાં સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં ડબ્બે રૂપિયા 70થી 100નો એકાએક વધારો નોંધાયો છે. આ ભાવ વધારા પાછળનું મુખ્ય કારણ મગફળી અને કપાસિયાની ઓછી આવક હોવાનું જાણવા મળ્યું છે. બજારમાં કાચા માલની અછત સર્જાતા સીધા તેની અસર તેલના ભાવ પર જોવા મળી રહી છે. વ્યાપારી વર્તુળોમાં એવી પણ આશંકા સેવાઈ રહી છે કે આગામી તહેવારોની સિઝન નજીક આવતા કૃત્રિમ તેજી શરૂ થઈ ગઈ છે. આ તહેવારી સિઝન દરમિયાન ખાદ્ય તેલના ભાવમાં વધુ કૃત્રિમ વધારો થવાની સંભાવના છે, જે ગૃહિણીઓના બજેટને ખોરવી શકે છે. હાલમાં સિંગ તેલ અને કપાસિયા તેલ બંનેના ભાવમાં વધારો નોંધાયો છે, જે સામાન્ય જનતા માટે મુશ્કેલી ઊભી કરી રહી છે.
Kiritbhai Shah, Rajkot Edible Oil Merchant Association President.
ખાસ કરીને અત્યારે તેલની શું માર્કેટ છે?
તેલમાં હાલ જોવા જઈએ તો સિંગ તેલના ભાવ 2475થી 2500 રૂપિયાના છે અને કપાસિયાના 2320થી લઈને 2350 રૂપિયાની હાલ માર્કેટ રહી છે. પામોલીન છે તો એ 2000થી લઈને 2020 રૂપિયાના ભાવ ચાલે છે. 15 દિવસમાં છેલ્લા જોવા જઈએ તો સિંગતેલ છે તો સિંગતેલ 70થી 80 રૂપિયાનો વધારો થયેલો છે. તો કપાસિયા છે તો કપાસિયામાં પણ બી 80થી 100 રૂપિયાનો વધારો થયેલો છે અને પામોલીન જોવા જઈએ તો એ 50થી 60 રૂપિયાનો વધારો થયેલો છે. વધારા પાછળનું કારણ તો હાલ જો જોવા જઈએ તો વરસાદી સિઝન છે તો કાચા માલોની આવકો પણ બી ઓછી છે. ખેડૂતો છે તો એ વાવણીમાં જોતરાયેલા છે. એ સિવાય હવે માલોની મળતર ઓછી હોય તો ધીમે ધીમે મિલો પણ બી હવે બંધ થતી જાય છે. અને એ સિવાય હાલ જે નવા ડબ્બા, પહેલાં જે જૂના ડબ્બાનો વપરાશ થતો હતો તે સરકારની મનાઈ આવી ગઈ તો જૂના ડબ્બા બંધ થતાં નવા ડબ્બા ચાલુ થયા તો એ 50 રૂપિયાની પડતર નવા અને જૂના ડબ્બાની ઊંચી થઈ ગઈ તો 50-60 રૂપિયાનો વધારો એમ પણ બી થયેલો છે. તહેવારોનો એવું તો કોઈ રીઝન હોતું નથી કે તહેવાર આવે એટલે ભાવ વધે. એ તહેવારો જે છે તો એ વરસાદી સિઝનમાં જ આવતો હોય છે. તો વરસાદની સિઝન હોય તો ખેડૂતો છે તો એ પોતાની વાવણી કાર્યમાં રોકાયેલા હોય તો કાચા માલોની મળતર ન હોય તો સ્વાભાવિક છે કે જે ડિમાન્ડ અને સપ્લાય ઉપર જ માર્કેટ ચાલતી હોય તો ત્યારે સપ્લાય ન હોય તો એ વધવાનું કારણ એ હોઈ શકે. આવનારા દિવસોમાં એવું લાગી રહ્યું છે કે આયાતી તેલો ઉપર પણ બી માર્કેટ આપણે અવલંબતું હોય છે, તો આવતા દિવસોમાં એવું લાગે છે કે આયાતી તેલો છે તો એ અહીંથી 50થી 75 રૂપિયા વધી શકે. જો આયાતી તેલો વધશે તો સ્વાભાવિક છે કે આપણે દેશી તેલો પણ બી વધે, એની ઉપર નિર્ભર આપણે અવલંબતા હોય તો દેશી તેલોમાં પણ બી વધારો આવી શકે આવતા દિવસોમાં.